આપણે આપણે હર હંમેશા સરદાર સાહેબનું અપમાન કરતા રહ્યા છીએ અને એનો પરસો આપણને મળી ગયો છે. ગુજરાતમાં આપણને ત્રીસ વર્ષથી કોઈ સ્વીકારવા નથી અને હજી હું આપને કહું છું કે જ્યાં સુધી આપ સરદાર સાહેબનું અપમાન કરતા રહેશો ત્યાં સુધી ગુજરાતમાં તો તમે કારે વાટ પણ ન જોતા કે અમારી સરકાર બને.
થોડા દિવસ પહેલા કોંગ્રેસના Rahul Gandhi ગુજરાતના પ્રવાસે હતા અને પ્રવાસ દરમિયાન એક સભાનું આયોજન કર્યું હતું અને આ સભાની અંદર કંઈક એવી મુવમેન્ટ બની કે જેને લઈને અત્યારે Rahul Gandhi નો વિરોધ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે Gopal Chamardiની, જેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ કર્યો અને એમાં લખ્યું છે કે આ અમુક લોકોની બની બેઠેલી કોંગ્રેસ સરદાર સાહેબની અવગણના ક્યારેય ભૂલી નથી, હંમેશા બધી જ જગ્યા ઉપર સરદાર સાહેબનું અપમાન જ કરવામાં આવ્યું છે. એવા અનેક પુરાવા આપણી સમક્ષ છે. રાજકીય ક્ષેત્રે પણ જ્યારે જ્યારે ગુજરાતમાં આવવાની કોંગ્રેસને જરૂર પડી છે ત્યારે જ સરદાર સાહેબના ફોટાનો ઉપયોગ કરવામાં આવે છે. તેની સિવાય આખા એ દેશમાં એક પણ જગ્યાએ સરદાર સાહેબનું નામ પણ આ કોંગ્રેસ લેતી નથી. ઘણીવાર તો એવું લાગે છે કે સરદાર સાહેબની અવગણના કરવી એ આ પરિવારની ગણથૂથીમાં આવ્યું છે અને એમને બાળપણથી એમ શીખવવામાં આવ્યું છે કે જો બટા હંમેશા સરદાર વલ્લભભાઈ પટેલની અવગણના કરવી, નકર એમના મૃત્યુ પછી પણ એ સતત ને સતત આપણા કરતાં પણ વધારે માન સન્માન મેળવ્યા રાખશે. આવી બીક કોંગ્રેસના એક પરિવારની અંદર ઘર કરી ગયેલી છે, જેનો ભોગ હંમેશા સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનને બનવું પડે છે. Gopal Chamardiને સાંભળો પહેલા કે જેમણે Rahul Gandhiની એક આ મુવમેન્ટ કે જેના પર એ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું છે Rahul Gandhiએ. પેલા એ વિડીયો જુઓ તમે કે જેમાં Rahul Gandhiને એક વ્યક્તિ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા આપે છે ત્યારે Rahul Gandhi એમને એક હાથે લઈને પાછળ આપી દે છે. આ એક મુવમેન્ટના કારણે Gopal Chamardi આક્રોશમાં આવ્યા અને એમણે સીધા જ Rahul Gandhi પર પ્રહારો કર્યા. પેલા Rahul Gandhiનો વિડીયો જુઓ અને પછી આગળ ચર્ચા કરીએ.
તો આખો આ વિડીયો વાયરલ થયા બાદ ગોપાલ ચમારડીએ ફેસબુક પર એક વિડીયો પોસ્ટ કર્યો અને કહ્યું કે હાલ જ ગુજરાતમાં આવેલા એક પરિવારના એક સભ્ય કે જે પોતાના પોલિટિકલ એજન્ડા સાથે ગુજરાતમાં આવે છે, તે એક સભ્યનું આયોજન કરેલ છે, સભાનું આયોજન કરેલ છે. એ દરમિયાન એક વ્યક્તિ તેમને સરદાર સાહેબની પ્રતિમા ભેટ આપે છે. આ વ્યક્તિ દ્વારા દ્વારા સરદાર સાહેબની પ્રતિમા એ રીતે અવગણના કરવામાં આવે છે જાણે વ્યક્તિએ આ દેશ માટે કંઈ કર્યું ના હોય. એમને કહેવા માંગુ છું કે તમારા પરદાદા દાદી એક મુખોટું હતા. આ દેશ ચલાવનાર, આ દેશને એક કરનાર Sardar Vallabhbhai Patel હતા, Sardar Vallabhbhai Patel હતા, Sardar Vallabhbhai Patel હતા. ગુજરાતમાં તમને કોઈ મોઢું પણ નથી આપતું, એનું કારણ એ જ છે કે તમારી જાતને અને તમારી પેઢીઓને બધું જ માની ચૂક્યા છો. આ દેશ માટે કંઈક કરી છૂટનારા, આ દેશ માટે પોતાનું બધું જ સમર્પણ કરનારા, આ દેશને અખંડ બનાવનારા લોકોનું તમે હંમેશા અપમાન કર્યું છે, અત્યાર સુધી ભોગવ્યું છે અને ભોગવતા રહેશો. ગુજરાતમાં તમારો તણખો પણ ન આવે એ વાતની આશા અને આસાક્ષી છે. ગોપાલ ચમારડીને સાંભળો કે જેમણે આ વિડીયોને લઈને Rahul Gandhi પર કટાક્ષ કર્યા છે.
જય સરદાર. આજે દુઃખ સાથે આપની વચ્ચે આવવાનું થયું છે ત્યારે ગઈ તારીખ આઠના રોજે અમદાવાદની અંદર એક કોંગ્રેસના નેતા સરદાર સાહેબનું જે અપમાન કરે છે, તો આ દેશ અને આ ગુજરાત સરદાર સાહેબનું અપમાન ક્યારે પણ સહન ન કરી શકે. કારણ કે એણે જે પોતે સરદાર સાહેબે પોતાનું સર્વસ્વ આ દેશ માટે અર્પણ કર્યું છે, ત્યારે આપે પચાસ સાઠ વર્ષ રાજ કર્યું છે. સરદાર સાહેબની દેન છે. આપણા પરદાદાએ કોઈએ એ કાર્ય નથી કર્યું કે જેણે આ દેશના પાંચસો ને બાસઠ રજવાડા એક કરી અને આ દેશને અખંડ ભારત બનાવ્યું છે. આપ તો તોડવાની વાત કરો છો. આપ આવા મહાનુભાવોનું અપમાન કરી અને શું સાબિત કરવા માંગો છો? કારણ કે સરદાર સાહેબનું અપમાન ગુજરાત તો કારે સહન ન કરે. અને આપ સરદાર સાહેબને ઓગણીસો ને પચાસમાં સરદાર સાહેબ આપણી વચ્ચેથી જ્યારે વિદાય લીધી અને ઓગણીસો ને એકાણુંમાં એમને ભારત રત્ન એવોર્ડ મળ્યો હતો.
તે પહેલા આપણા કેટલાય જીવતા નેતાઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. આપણે આપણે હર હંમેશા સરદાર સાહેબનું અપમાન કરતા રહ્યા છીએ અને એનો પરસો આપણને મળી ગયો છે. ગુજરાતમાં આપણને ત્રીસ વર્ષથી કોઈ સ્વીકારવાલ નથી. અને હજી હું આપને કહું છું કે જ્યાં સુધી આપ સરદાર સાહેબનું અપમાન કરતા રહેશો ત્યાં સુધી ગુજરાતમાં તો તમે કારે વાટ પણ ન જોતા કે અમારી સરકાર બને. સરદારે શું આપ્યું છે આ દેશને, આપને ખ્યાલ છે? આપણે વાંચ્યા છે સરદારને? આપણા પૂર્વજોને પૂછ્યું છે કે આ દેશ માટે છેલ્લા શ્વાસ સુધી સરદાર સાહેબે પોતાનું સર્વસ્વ અર્પણ કરી અને આ દેશને કામ આવ્યા છે. આ સરદાર સાહેબના વંશમાંથી એક પણ વ્યક્તિ કારે અપેક્ષા રાખી નથી કે રાજકારણની અંદર અમે આવીને આ દેશ પાસેથી અમે આ માગવી. અને આપ તો પરંપરાગત વારસાગત આપ સરદાર સાહેબનું અપમાન કરતા રહ્યા છો અને આપણા વડીલોનું આપ સન્માન કરો છો. ત્યારે હું સૌ દેશવાસીઓને પણ કહેવા માંગુ છું કે આવા લોકોને આપણે જોઈ લેવા જોઈએ. અને જ્યાં હાજરમાં કોઈ હોય, સરદાર સાહેબનું અપમાન થતું હોય અને ચૂપ રહે, એને પણ હું કહેવા માંગુ છું કે આપે સમાજની અંદર કારે નેતાના પ્રયત્ન ન કરવા જોઈએ કે હું આ દેશનો નેતા છું, આ ગુજરાતનો નેતા છું, એ પણ ન કહેવું જોઈએ. જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા જો એક ન કર્યા હોત તો આ દેશની સ્થિતિ શું હોત? આપણે કોઈ શહેરથી બીજા શહેર જવાનું થાત તો આપણે વિઝા લેવા પડત. હું આજે સુરતમાં બેઠો છું તો સુરતથી અમરેલી જવા માટે ચાર દેશના વિઝા લેવા પડત. આ દેશ પાંચસો ને બાસઠ રજવાડામાં બટાયેલો હતો. અંગ્રેજો જ્યારે ગયા ત્યારે એ સ્થિતિમાં દેશને મેકતા ગયા હતા કે આપે જે રીતે રહેવું હોય એ રીતે છૂટી છે. તો આ દેશ પાંચસો ને બાસઠ રજવા દેશમાં બટાયેલો હોત.
તો ધન્યવાદ છે સરદાર સાહેબને અને એમની ટીમને કે આ દેશને અખંડ ભારત બનાવ્યું. અને એની સાથે પણ હું કહેવા માંગુ છું કે ધન્યવાદ છે રાજા મહારાજાઓને પણ કે જેણે આ દેશ અખંડ બનાવવા માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રથમ રજવાડું આપી, અઢારસો પાદર આપી અને આ દેશને અખંડ ભારત બનાવ્યો છે. ત્યારે આવા સરદાર સાહેબનું જો અપમાન કોઈ કરે તો આ દેશ અને ગુજરાત ક્યારેય સહન ન કરે. એટલે આપે ખાસ ગુજરાતમાં આવવું હોય તો સરદાર સાહેબનું અપમાન ન થવું જોઈએ, એ ખાસ કાળજી લેવી જોઈએ. બીજું કે ઘણા લોકો બોલે છે, કે છે કે તમે કેમ કોંગ્રેસના વિરોધમાં બોલો છો? હું કોઈ પાર્ટીના વિરોધમાં કે કોઈના ફેવરમાં બોલતો નથી. હું જ્યારે જ્યારે સરદાર સાહેબનું અપમાન થયું છે ત્યારે ત્યારે હું ખુલ્લો આવી અને બોલેલો છું અને બોલતો રહીશ. મારે કોઈ પાર્ટીનું સમર્થન કે કોઈને હલકી દેખાડવાનું કોઈ મારો ઈરાદો નથી. મારે તો સરદાર સાહેબને, આ દેશના અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબનું જો કોઈ અપમાન કરે તો કાર્ય સહન ન થાય. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આપ જાગો અને સરદાર સાહેબનું અપમાન કરતા લોકોને તિરસ્કાર કરો. બસ જાજુ નહીં કહેતા, હું ફરીથી સૌને પ્રણામ કરી અને આ દેશના અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ હવે ટૂંક સમયમાં જ આવી રહી છે. તો જાગો દેશવાસીઓ, અને એવી ધામધૂમથી સરદાર સાહેબની જન્મ જયંતિ ઉજવીએ કે દેશ અને દુનિયા એમ કહે કે આપણે સરદાર સાહેબનું ઋણ ઉતાર્યું છે. આટલી વાત કરી મારી વાતને વિરામ આપું છું. જય સરદાર, જય જય ગરવી ગુજરાત.
આ વિડીયો વાયરલ થયા બાદ અનેક ચર્ચાઓ થઈ રહી છે ને ગોપાલ ચમારડીએ એમ પણ કહ્યું છે કે બાકી રહી વાત સરદાર સાહેબની કીર્તિની, તો જ્યારે સરદાર સાહેબની ચિંતાને આગ લાગતી હતી ત્યારે રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદજી બોલેલા કે હે સરદાર, તમારા શરીરને આગ ભરખી રહી છે, પણ તમારી કીર્તિને દુનિયાની એક પણ આગ ભરકી નહીં શકે. કદાચ તમારી સો પેઢીઓ આવી જાય તો એ સરદાર વલ્લભભાઈ પટેલની કીર્તિને તમે ઊંડી આંચ પણ નહીં લાગાવી શકો. ભલે ગમે એટલી અવગણના કરી લો, ભલે તમે સરદાર સાહેબને ક્યારેય યાદ ન કરો, ભલે તમે સરદાર બાપાને મહાન માનો, પણ જ્યારે જ્યારે આ દેશની અખંડિતતાની વાત આવશે ત્યારે Sardar Vallabhbhai પટેલનું નામ અચૂક બોલશે, અચૂક બોલશે અને અચૂક બોલશે. ત્યારે Gopal Chamardiએ આ વિરોધ નોંધાવ્યો છે. અને હવે Sardar Vallabhbhai Patel કે જેમના જેમને લોકો પસંદ કરે છે, એક લોખંડી પુરુષ તરીકે વ્યાપી આવ્યા હતા. આજે પણ તમે જાઓ નર્મદા કિનારે સૌથી મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. કોઈ કારકિર્દી હોય એ વ્યક્તિના સ્ટેચ્યુ બને, લોખંડી પુરુષ એમનેમ થોડીને કહેવાય. અને Gopal Chamardi કે જેમણે વિરોધ નોંધાવ્યો છે Rahul Gandhiને એ પ્રતિમાને લઈને, આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.